બનાસકાંઠા જિલ્લામાં આવેલ કાંકરી તાલુકાના અરણીવાડા ગામના રાત્રિ દરમિયાન મોટા પાયે સાદી રીતે ભરી દોડતા ડમ્પરોનો વિડીયો સોશિયલ મીડિયામાં કરાયો વાયરલ સરકાર શ્રીના સાંજના છ વાગ્યા પછી નદી વિસ્તારમાં ઉતરવાની પરવાનગી ના હોવા છતાં કોની મહેરબાનીથી આ બે રોકટોક ચાલી રહ્યા છે ડમ્પરો કોણ કરશે સાચી તપાસ બનાસકાંઠા જિલ્લામાં કુલ ચારસો સત્યાવીસ ખનીજ કુવારીઓ લીઝ કાર્યરત છે અને માર્બલ બિલ્ડિંગ સ્ટોન રેતી ગ્રેનાઇટ જેવા વિવિધ ખનીજનો ભંડાર ધરાવે છે આ વિભાગ દ્વારા મે મહિનામાં ખનીજ ચોરી સામે કરેલી કાર્યવાહીમાં કુલ એકસો ઓગણીસ કેસ નોંધાતા રૂપિયા બે પોઈન્ટ એકવીસ કરોડનો દંડ વસૂલવામાં આવ્યો હતો બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રી શ્રી ગુરુપ્રીતસિંહ સારસવા અને તેમની ટીમના સતત પ્રયાસો અને નિષ્ઠાપૂર્વક કામગીરીના પરિણામે સરકારને થઈ હતી મોટી આવક બનાસકાંઠા જિલ્લાનું નામ રાજ્યમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા જિલ્લાઓમાં સામેલ થયું છે તેમણે જણાવ્યું કે ખનીજ ચોરી અટકાવવા માટે ટીમ દ્વારા ખાનગી રાહે ચેકિંગ હાથ આવશે જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા માટે રાઉન્ડ ધ ક્લોક દેખરેખ ચાલુ રહેશે તથા આવી કાર્યવાહી આગળ પણ આ રીતના કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું આ બાબતે તંત્ર રાત્રિ દરમિયાન ઓચિંતી રેડ કરી નદી વિસ્તારનું લોકેશન ખોદકામની તપાસ કરે તો જ બહાર આવે કાયદેસર હોય તો દિવસ દરમિયાન ચલાવે ટ્રકો રાત્રિ દરમિયાન નીકળતી સાદી રીતે ભરી ડમ્પરો શંકાના ડાયરામાં હોય તેવું દેખાઈ આવે છે આ સોશિયલ મીડિયામાં ફરતો વિડીયોમાં વિરો રિપોર્ટ રામજી પરાય